જીવાપર ગામે 3 દિવસને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. લક્ષ્મીનારાયણ મંદિર, મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. મોરબીથી 25 કિલોમીટર દૂર આવેલા 600થી 700 જન વસ્તી ધરાવતા પંખીના માળા જેવું નાનું ગામ જીવાપર ગામે લક્ષ્મીનારાયણ મંદિરનો અને મહાદેવ મંદિરનો 3 દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ ગયો, જ્યાં મૂળ જીવાપર ગામના અને વર્ષોથી બહાર ગામ સ્થાયી થયેલા લોકોનું પોતાનું વતન છે એવું માનીને દરેક પરિવારો જીવાપર ગામમાં આવ્યા હતા, જ્યારે ગામમાં એક ગોકુળિયા ગામ જેવું વાતાવરણ ખડું થયું હતું. આ બાબતે વાત કરીએ તો જીવાપર ગામે મુખ્ય વસ્તી સતવારા, પટેલ, કડિયા સમાજના લોકોની વસ્તી છે. આ ઉપરાંત ભરવાડ, દલિત, પૂજારી, વાણંદના એક બે ઘર તો ખરા જ. ગામનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન, ત્યારે અનિયમિત વરસાદથી ખેતી પાયમાલ થઈ અને અન્ય ધંધાની શોધ માટે 35-40 વર્ષ પહેલા કડિયા સમાજના લોકોએ ગામ છોડ્યું, જેઓ મહત્તમ સુરતમાં સ્થાયી થયા ને અઢળક કમાયા. આ જ પ્રમાણે સતવારા સમાજ અને પટેલ સમાજના પરિવારોએ ગામ છોડ્યું તેમજ અમદાવાદ, મોરબી, જામનગર, રાજકોટમાં સ્થાયી થયા. તેઓ પણ ખૂબ જ સારું કમાયા. આ તમામ લોકોએ ગામના લક્ષ્મીનારાયણ મંદિરમાં મહત્તમ ફાળો આપ્યો છે. પોતાનો પ્રસંગ હોય તો માનીને તમામ લોકો સહપરિવાર પધાર્યા હતા. 3 દિવસના યજ્ઞનું કામ ભૂદેવોએ પૂજન વિધિ કરાવી છેલ્લે શ્રીફળ હોમીને કાર્યક્રમ પૂરો કર્યો હતો. એકંદરે આ ગામમાં નાનાથી મોટા થયેલા તમામ લોકો એકબીજાને મળીને ખુશી વ્યક્ત કરી હતી. અહીં એ વાત જણાવી દઈએ કે કોઈ આડા દિવસે જીવાપરમાં જાઓ તો એકલ દોકલ મોટી ઉંમરના લોકો જ જોવા મળશે. આ મંદિરનું ધર્મ કાર્ય હોય, દૂર દૂરથી પોતાના વતનમાં આવ્યા હોય, ગામ ભર્યું ભર્યું લાગતું હતું. શ્રીકાંત પટેલ, સમય 24 ન્યૂઝ.